કે ઘણી વખત આપણને એવું દેખાય કે સત્ય કરતા અસત્યનું બળ વધી જતું હોય. આ દુનિયાની અંદર આપણને એવું દેખાતું હોય કે કોઈ સાચા રાહ પર ચાલતો હોય એને હારવું પડે અને જે દંભ અને કપટ કરતો હોય એ આગળ નીકળી જાય. કોઈ સાચા રસ્તે ચાલવા માંડે તો એને સહન કરવાનું આવે અને જે ખોટા રસ્તે ચાલે એ બીજાને છેતરીને પોતાનું ધાર્યું કરાવી નાખે. આવું જ્યારે જોઈએ છે ત્યારે ઘણી વખત આપણી સત્ય માટેની નિષ્ઠા ડગવા માંડે છે. પરંતુ ના, સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કહ્યું છે, મધ્યનું 30મું વચનામૃત, કે આપણા શાસ્ત્રો સાચા છે અને શાસ્ત્રમાં કહ્યું હોય તે પ્રમાણે જ થાય છે, સત્યનો વિજય છે.